નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર તારીખ ચોથો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવાર. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે આવકમાં સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, જે આવકમાં વધારો જોવા મળી અને અંદાજિત બોક્સની વાત કરીએ તો છ હજાર આસપાસ બોક્સની આવક જોવા મળી રહી છે ગોંડલ માર્કેટ યાર્ડમાં. ને આજના કેવા રહીએ છે કેસર કેરીના ભાવ, ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું છે, તો હરાજીમાં જશે જાણસી કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ. આ મિત્રો આપણે સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે મિત્રો, તેમાં હોલસેલના જ વેપાર થાય છે, તો હોલસેલ લેવા માટે જ કોન્ટેક કરવો મિત્રો. છૂટકનો વેપાર નથી થતો, તો મિત્રો છૂટક લેવા માટે
પાકલ કેરી લેવા માટે મળો સંતોષ કેળા ભંડાર, જેલ ચોક, ગોંડલ. વી વીઆઈપી માલ, વિધાઉટ કાર્બેટ, કેરી સારી. આવું જોઈએ.
મિત્રો સંતોષ કેળા ભંડારનો પણ અવશ્ય મુલાકાત લેજો, કેમ કે કેસર કેરી બિના કાર્બેટની કેસર કેરી મળે છે મિત્રો અહીંયા.
બારસો એક મનસુખ નાખીએ.
બારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, બારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, બારસો ને પચીસ,
એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ જાઓ જાઓ પંચોતેર બારસો બારસો રૂપિયા લે જેકે
બારસો રૂપિયા ગીર કંટાળા, બારસો રૂપિયાનો ભાવ છે.
ચારસો રૂપિયા
ગીર કંટાળાનો માલ છે.
પચીસ પચાસ પંચોતેર સોળસો બારસો રૂપિયા લે કિશનભાઈ.
સોળસો રૂપિયાનો ભાવ છે, સોળસો રૂપિયા,
અગિયારસો પચીસ પચાસ બારસો લાખ કે બી બસો ને પચીસ રૂપિયા લે ખસવી
બારસો રૂપિયા, બારસો રૂપિયામાં વેચારી છે કેસર કેરી.
નવસો જાઓ જાઓ નવસો ત્યાં ખાલી હે એ નવસો રૂપિયા લખ ગીતુમાં કાઢી હાલાગા
નવસો રૂપિયા ભાવ છે, નવસો રૂપિયા ભાવ,
હરેશ મગન લખજે, હરેશ મગન. એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો જાઓ જાઓ અગિયાર અગિયારસો રૂપિયા લખ જે કે
માલ જુઓ તમે. વાહ ભાઈ વાહ, માલ ખાલી તમે માલ જુઓ, તમે માલ જુઓ ખાલી.
અગિયારસો રૂપિયા ભાવ છે. કંટાળા ગીર છે મિત્રો, અગિયારસો રૂપિયાનો ભાવ છે કંટાળા ગીર.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ પચાસ બારસો પચાસ ગણેશ મગન.
બારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. જમ્બો કેસર છે મિત્રો, બારસો ને પચાસ રૂપિયામાં વેચાણ.
જલામન છે જે પણ રાખો હે પોણા નવસો પોણા નવસો રૂપિયા ખસવી
પોણા નવસો રૂપિયાનો ભાવ છે, પોણા નવસો રૂપિયાનો ભાવ છે.
બંબા બંબા ઓ બંબા એ બંબા એ એ બંબા એ ભરતભાઈ દસ
છે.
એમાં ભલે એક હજાર પચીસ પચાસ પિચોતેર અગિયારસો પચીસ સાડા અગિયારસો પોણા બારસો બારસો લેખ મનસુખ રામજી.
સાડા અગિયાર બારસો.
બારસો રૂપિયા ભાવ છે જે ગીર કંટાળા છે મિત્રો, બારસો રૂપિયાનો ભાવ છે જે
પચીસ પચાસ પંચોતેર બારસો બારસો રૂપિયા લેખ વલ્લભ.
બારસો રૂપિયાનો ભાવ છે જે જમ્બો કેસર માલ છે મિત્રો, બારસો રૂપિયામાં વેચાણી છે.
મીરા ફાર્મ મીરા ફાર્મ અગિયાર વધે ખાલી.
હા
નવસો હવા નવસો સાડા નવસો હજાર પચીસ પચાસ અગિયારસો અગિયારસો પચીસ સાડા અગિયારસો પોણા બારસો પોણા બારસો રૂપિયા લેખ મનુ ઝાલા.
સાડા અગિયારસો તો દઈ દો ને હવે. વાહ ભાઈ વાહ, મનુભાઈ વાહ.
પોણા બારસો રૂપિયાનો ભાવ છે જે ગીર કંટાળાનો માલ છે.
ખોલતો જા બધે કરિયાણા ખોલતો જા.
ખુલી ગયા. હાલો હાલો.
એ સાતસો હવા સાતસો સાડા સાતસો એ કોઈ માન સાડા સાતસો થયા. સાતસો ને પચાસ સાતસો ને પચાસ તું આમું જો ભાઈ
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે જે સાતસો ને પચાસ,
આઠસો ને પચાસ થયા. જાઓ જાઓ આઠસો ને પચાસ રૂપિયા લખાય કે બી
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે જે આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ,
આઠસો હવા આઠસો બધું બંધ છે. હાલો ત્રણ એકા બંધ છે. આઠસો ને પચીસ થયા. આઠસો ને પચીસ લખે કે બી
આઠસો ને પચીસ, આઠસો ને પચીસ,
પચીસ પચાસ પિચોતેર બારસો બારસો રૂપિયા લેખ વલ્લભ. ખોલો ખોલો.
બારસો રૂપિયા ભાવ છે જે જમ્બો કેસર છે મિત્રો, બારસો રૂપિયામાં વેચાણી છે જમ્બો.
પાંચના ચારસો સાડા ચારસો પાંચસો લેખ વલ્લભ. પોણા આઠસો આઠસો રવજીભાઈ જરાકમાં છટકે આઠસો રૂપિયા લખેશ કે બી
સાતસો રૂપિયાનો ભાવ છે જે સાતસો રૂપિયાનો,
આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા નવસો નવસો હવા નવસો સાડા નવસો એ નવસો ને પચાસ નવસો ને પચાસ રૂપિયા લખેશ કે બી
નવસો ને પચાસ, નવસો ને પચાસ,
આઠસો અરે એ નહીં લખે પંકજ લખો ને હવા હાથ તો કરે હવા હાથ તો કર હવા આઠસો કરો પંકજ. હલો ચારના ચારસો સાડા ચારસો પાંચસો લખ નીતિન બાબુ.
સાતસો ને પચીસ, સાતસો ને પચીસ,
હલો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા નવસો નવસો હવા નવસો સાડા નવસો
મારા હે પેલા પેલા મારા હે.
તો નવસો પંચોતેર લાખ નીતિન બાબુ. બીવરાવે આપને બીવરાવે નીતિન.
નવસો ને પંચોતેર, નવસો ને પંચોતેર,
એક નંબર, એક નંબર.
પાંચસો છસો લાખ નીતિન બાબુ.
હાલો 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 હાલો, જોઈ લો, ચાલી ચાલી રમકડા જોઈ લો, કેરી જોવો તમે.
તમે રમકડો સાડા આઠસો, સાડા આઠસો થયા થાય કોઈ માન. આઠસો ને પચાસ, આઠસો ને પચાસ લાખ પંકજ.
ત્રેવી આવી, ત્રેવી જો, કેરી તો જો.
વકલ કર્યા તમે જુઓ જુઓ.
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. આ માલ આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે.
એસકેબી એસકેબી કર.
આઠસો રૂપિયા લગે એસકેબી.
જોઈ લેજો કેરી, જો નવ આવી નવ.
આઠસો રૂપિયાનો ભાવ.
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, સાડા પાંચસો.
તાર લેવાય ગઈ ને હવે બહાર આવતો રહે.
એટલે ખોખામાંથી સામે આવતો હતો, સામે આવતો. હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, હવા સવા નવસો, સાડા નવસો, સાડા નવસો થયા.
ચાલુ રાખો, ચાલુ રાખો, હાલે એવું છે. હવે પચી નાખો, ચાલો.
હાલો પંચોતેર, બરોબર, નવસો પંચોતેર રૂપિયા લગ ભાઈ.
નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. નવસો પંચોતેર.
આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, સાડા આઠસો.
સાડા આઠસો. એસકેબી કર હવે, કોઈ નો બોલે, કોઈ નો બોલે.
કોઈ બોલે. આઠસો ને પચાસ તારે એસકેબી.
જોજો જોજો, આઠ જ છે, આઠ જ છે.
આઠસો ને પચાસ, આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો, આ માલ આઠસો ને પચાસમાં વેચાણો.
છસો રૂપિયા લગ બોલો.
હાલો હાલો ભાઈ.
આઠસો, આઠસો, આઠસો ને પચીસ થયા, આઠસો ને પચીસ, આઠસો ને પચીસ રૂપિયા લગ ભાઈ એસકેબી. ત્રણસો, ચારસો, હવા ચારસો, સાડા ચારસો લગ બોલો.
સાતસો ને પચીસ રૂપિયા.
લેવા માંડો, જલ્દી લેવા માંડો. એસકેબી હાલો અંદર. ચારસો, સાડા ચારસો, પાંચસો ને બોલો.
હાલો એ લેવા આવી જાવ એ.
પાંચસો,
છસો, પોણા સાતસો, સાતસો રજૂ એ બનશે. સાતસો રૂપિયા લગે એસકેબી.
હવે આવી હવે કંટાળા કંટાળા કંટાળા.
સાતસો રૂપિયામાં વેચાણી છે. સાતસો રૂપિયા,
કંટાળાના માલ છે ભાઈ, મુહૂર્ત છે ભાઈ, માલધણીનું મુહૂર્ત છે.
બોલો. આઠસો, આઠસો, કઈ કોઈ માન આઠસો રૂપિયા લે પંકજ.
જોઈ લેજો ભાઈ, જોઈ લેજો.
નીચેથી કાઢ, નીચેથી કાઢ.
આઠસો રૂપિયાનો ભાવ, આઠસો.
ખોલ ખોલ ખોલ. ભાઈના ભાઈ જ છે.
તો મિત્રો, ફાઇનલી આજનું બજાર આ ટાઈપનું બજાર આપણે આજને જોવા મળ્યું હતું ને આજે બજારમાં પણ તેજી જોવા મળી રહી હતી મિત્રો. તો કેવા રહ્યા છે આજના બજાર ભાવ, કોમેન્ટમાં અમને અવશ્ય લખજો મિત્રો. અને ફરી પાછા મળીશું કાલ સવારે મિત્રો. નમસ્કાર.